હળવદ હાઈવે પર અકસ્માત થયો. માળિયા હળવદ હાઈવે પર કારનું ટાયર ફાટતા અકસ્માત સર્જાયો. કારનું ટાયર ફાટતા કાર ડિવાઈડર કૂદીને સામેની બાજુ પહોંચી ગઈ. કાર ચાલક મહિલાએ સમયસર સ્ટીયરિંગ પર કાબુ મેળવતા દુર્ઘટના ટળી છે. ઘટનામાં કોઈ જાનહાનિ ન થતા રાહતના સમાચાર. તો આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો તમારી ટીવી સ્ક્રીન પર, Morbiના માળિયા-હળવદ હાઈવે પરના છે કે જ્યાં અકસ્માતની ઘટના બની છે. માળિયા-હળવદ હાઈવે પર કારનું ટાયર ફાટ્યું હતું અને ટાયર ફાટવાના કારણે અકસ્માતની ઘટના બની. કારનું ટાયર ફાટતા કાર ડિવાઈડર કૂદીને સામેની બાજુ પહોંચી હતી. તો આ સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ફૂટેજમાં પણ તમે સ્પષ્ટ જોઈ શકો છો કે કઈ રીતે કાર ડિવાઈડર કૂદીને સામેની બાજુએ પહોંચી ગઈ હતી, પરંતુ કાર ચાલક મહિલાએ સમયસર સ્ટીયરિંગ પર કાબુ મેળવી લીધો, જેના કારણે મોટી દુર્ઘટના થતા થતા ટળી ગઈ છે. ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી, એ એક સૌથી મોટા રાહતના સમાચાર છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા હિમાંશુ પાસેથી. હિમાંશુ, માળિયા હળવદ હાઈવે પર અકસ્માત થયો છે, કારનું ટાયર ફાટતા, જો કે રાહતના સમાચાર એ પણ છે કે કોઈ જાનહાનિ થઈ નથી. કેવી રીતે અકસ્માત થયો અને શું પરિસ્થિતિ?
જી વત્સલ, આપને જણાવી દઉં કે જે માળિયા હળવદ હાઈવે રોડ છે ત્યાં ધનાળા ગામના પાટિયા પાસે એક પેટ્રોલ પંપ આવે છે અને પેટ્રોલ પંપ સામેથી અમદાવાદ બાજુથી આવતી ને માળિયા તરફ જતી એક કાર હતી. તે કારનું એક ટાયર ફાટ્યું હતું અને કારનું ટાયર ફાટવાના કારણે આ જે કાર છે તે ડિવાઈડર કૂદીને સામેના રસ્તા ઉપર આવી ગઈ હતી. જોકે જ્યારે અકસ્માતનો બનાવ બન્યો ત્યારે સામેના રસ્તા ઉપરથી કોઈ વાહન કે વ્યક્તિ પસાર થતા ન હતા, જેથી કરીને કોઈ જીવલેણ દુર્ઘટના કે મોટી દુર્ઘટના સર્જાઈ નથી. પરંતુ કારની અંદર બેઠેલા વ્યક્તિઓની જે સ્થાનિક લોકો પાસેથી વિગત મળે છે તે મુજબ અમદાવાદ બાજુથી જે આ કાર આવતી હતી ને માળિયા તરફ જતી હતી તે કારમાં કોઈ દર્દીને તેના સગાવાલા લઈને જતા હતા ત્યારે આ બનાવ બન્યો છે. સદનસીબે અકસ્માતની આ દુર્ઘટનામાં કોઈ જીવલેણ બનાવ બન્યો નથી, પરંતુ જે અકસ્માત થયો છે તે અકસ્માતનો સીસીટીવી કેમેરાનો વિડીયો હાલમાં સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જી.
બિલકુલ હિમાંશુ, માહિતી બદલ આભાર.